લાગે છે ફટાફટથી મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ને હવે અત્યારે તો ચકલી ઘર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આવી રીતે માળા બાંધી દીધા છે બધા કમ્પ્લીટ, એમાં કંઈ ઘટે જ નહીં. તો હવે આપણે નીકળી જઈએ.
खड़े हो जाए, हाथ में हाथ मिलाए, गुणमाला।
તો શું કેમ મારા કલેજાઓ,
ઘર ભેગું થાને ભાઈ.
સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં. તો અત્યારે તો અત્યારે થઈ જશે ફૂલે ફૂલ તડકો અને તડકાને આવી ગયા છે ચકલી ઘર બાંધવા માટે. તો પહેલાં તો અત્યારે બધાને ગુડ આફ્ટરનૂન અને આજે છે શનિવાર, તો કોમેન્ટમાં જય બજરંગબલી લખી નાખજો. અને હવે અત્યારે અમે ચકલી ઘર બાંધવા માટે આવ્યા છીએ ને એ પણ તળાવની પાળે, અને જોરદાર એવું લોકેશન છે, સુરધન સુરધન દાદાનું મંદિર છે, તો ત્યાં આવ્યા છીએ. તો કયા લોકેશન પર આવ્યા છીએ તમે આગળ આગળ જોતા જજો, તમને હું બધું બતાવતો રહીશ. ને મિત્રો, આપણે ચકલી ઘર બાંધવામાં અત્યારે હું વરસાદના લીધે ઘણો બધો ટાઈમના અભાવે અને વરસાદ એવો આવતો હોય એટલે કાંઈ ટાઈમ નથી રહેતો ને આપણે ચકલી ઘર બાંધવાનું કામકાજ કન્ટિન્યુ ચાલુ જ છે. બસ તમે સાથ સપોર્ટ આપતા રહ્યો ને તમે પણ તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો, આપણો રીલ્સ વિડીયો પણ વધારેમાં વધારે શેર કરજો. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગે છે ફટાફટથી મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ને હવે અત્યારે તો ચકલી ઘર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ જુઓ. તો આ ચકલી ઘર તમને કેવા લાગ્યા છે મસ્ત મને કોમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે તો અમારા ખાસ મિત્ર અમે બધા આવી જાય છે ચકલી ઘર બાંધવા માટે, અને ભાઈ સ્ટેન્ડની કાંઈક વ્યવસ્થા કરે છે, તમને તો કાંઈ એવું આવડે નહીં. તો બાબુ ને અમે ત્રણ જણા આવી જાય છે ને હમણાં ફટાફટ આપણે ચકલી ઘર બાંધવાનું શરૂ કરી દઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો ને કેવી રીતે અમે વર્ક કરીએ છીએ, કેટલી હવે સેવા કરવામાં તકલીફ પડે છે, કેટલું હાર્ડ પડે છે એ તમને હું બતાવતો રહીશ. બસ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. થઈ ને સ્ટાર્ટ કરી લઈને ચાલુ થઈ જ જાય. તો મિત્રો, વાળા બાંધવાનું કામકાજ ચાલુ છે ને અત્યારે તો આપણા બધા માળા બાંધી દેવાના છે ને આ શેડમાં. અને માનવ તમે માનવભાઈ તમે આખો શેડ બતાવો તો આ શેડમાં છે ને અહીંથી આ બધી ફરતી કોરે થઈને આ બધે માળા બાંધી દેવાના છે. અત્યારે નહીં પણ હમણાં તમને બંધાઈ જાય ને પછી તમને હું બતાવીશ એનું લોકેશન કેવું જોરદાર આવે છે. તો બસ તમે આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહ્યો અને વિડીયો વધારેમાં વધારે શેર કરો. અને હું ને અમારા બાબુભાઈ બે આવી જાય છીએ અને માનવ અમે ત્રણેય આવ્યા છીએ ચકલી ઘર બાંધવા. હજી ચકલી ઘર બાંધીને આપણું ઘણું બધું કામ છે, પણ પહેલાં આ કામ એક આપણું પતાવી દઈએ અને આગળ આગળ આપણે. તો મિત્રો, આવા જો બધા ચકલી ઘર બાંધી માનવ માળા બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને આમ માળા બધા કાંઈ ઘટે જ નહીં, બધા ઢગલો કરીને મૂકી દીધા છે.
આ બાજુ બહુ છે. તો મિત્રો માળા બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને બધા માળાને આપણે છે ને વાયા વાળા બાંધી દીધા છે અને હવે માળા ઝોનને બાંધવાના બાકી છે. હમણાં મસ્ત જોરદાર માળા બાંધી દઈ. મિત્રો તમે પણ તમારા ઘરની આજુબાજુમાં છે ને આવા અબોલ જીવ માટે કંઈક રહેવાની વ્યવસ્થા કરી દેજો, કેમ કે ચોમાસાના બિચારા જાય છે ક્યાં એટલા માટે. અને હવે તો આપણે ધીમે ધીમે માળા બાંધવા માંડ્યા ને આપણે માનવભાઈ જો માળા બાંધે છે. અમારા આકાશભાઈ સાઈડના બાટલા કાઢે છે ને એમાં ઢાંકણા એટલા છે કંઈ ખૂટે નહીં એટલા છે. એ રહેવા દે ઢાંકણા, વાંધો નહીં, આપણે ખાલી સાઈડના બાટલા ભરી દે.
ખાલી સેનના બાટલા જ ભરવાના, બીજું કઈ નથી કરવાનું.
હા હવે તો હું સડી ગયો છું ને હવે માળા બાંધ્યા, તમે ખાલી લોકેશન જોવો, તમને મજા આવે તો જ આ, નકર બાવળ એમાં કા.
એ આ લોકેશન પાછું મેં આપ્યું.
હા આ લોકેશન અમે એકવાર આવ્યા ને તે અમે ભાળી ગયા હતા આ લોકેશન. તારે બાકા જીકી બોલાવવાની છે હવે.
આકાશ ઓ કોથળામાં કરી ગયો લે.
વાહ,
વાહ આકાશ વાહ.
લઈ લઈ અંબાઈ દે. તો મિત્રો માળા બાંધી દીધા છે અત્યારે જોરદાર, અને તમે ખાલી જોવો અને તમને અમારી સેવા કેવી લાગે છે તમે ખાલી મને કહો. આમ જો તમે એકવાર કહો ને એટલે છે ને મને મજા આવી જાય છે. અને આ તો બધા માળા આપણે ફૂલે ફૂલ જોરદાર બાંધી દીધા. હવે સકલિયો આવે ને તે પાછા હું તમને બતાવીશ. જો બરોબર ને બહુ.
આકાશ જોયો નહીં હોય.
હા એ છે છોટા બ્લોગર. હે ભગવાન. મિત્રો માળા બાંધવાનું કામકાજ પતી ગયું છે ને કેવા જોરદાર માળા બાંધ્યા છે એ તમે વિડીયોમાં જોયું જ હશે ને. હમણાં હું તમને એકવાર લાસ્ટ વાર બતાવી પણ દઉં ને. હવે વરસાદ આવવાની ફૂલ તૈયારી છે તો આપણે પહેલાં તમને બતાવી દઈએ કે આપણે કઈ રીતે માળા બાંધ્યા છે. આ બધા જો માળા આપણે બાંધી દીધા છે અને તમને કેવા લાગ્યા છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો તો આ બધી જગ્યાએ આપણે માળા બાંધ્યા છે અને માનવભાઈ અહીંયા આંટા મારે છે. તો આપણું કામકાજ પતી ગયું છે ને હવે આપણે જવાનું છે પાછા ચકલીઘરનું કામકાજ તો અત્યારે એક પતી ગયું છે ને હવે આપણે કંઈક બીજી સેવા કરવા પણ જવાનું છે. ક્યાં જવાનું છે એ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહો એટલે તમને બધી ખબર પડી જશે અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આવી રીતે માળા બાંધી દીધા છે બધા કમ્પ્લેટ, એમાં કંઈ ઘટે જ નહીં. તો હવે આપણે નીકળી જઈએ.
એ જી પાંચ વાર તીરથ વ્રત પછી આપણે કરવાની રે. ન કરવા ગુરુજી તીરથ વ્રત પછી કરવાની રે.
गणेश जी का स्वागत करते हैं।
सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव कार्येषु सर्वदा।
गणेश जी पधारे हैं हमारे गले में गुणमाला पहनाने के लिए। आप सभी भी अनुभव करें, गणेश जी गुणों की माला पहना रहे हैं। साहस, सत्यता, समझदारी, संतोष, सद्विवेक, सहयोग, सरलता, समर्पणता, समाधान, सेवा भाव, ऐसे अमूल्य सद्गुणों की माला मंच के साथ। आपको समझना है कि ये नंबर्स हमें क्या सिखा रहे हैं। जीरो टू नाइन नंबर्स हमारे सामने हैं। हम सभी तालियों से नंबर का स्वागत करते हैं। आपको इस माइंड मैप के द्वारा देखना है। मैं बाद में पूछूंगी कि इनसे आपने क्या सीखा, ठीक है? तो अभी ध्यान से देखिए, ये कुछ सिखाने आए हैं। सभी खड़े हो जाए, हाथ में हाथ मिलाइए, गुणमाला पहनिए। फिर आप बताना है, हाथ में हाथ पकड़ लो, एक गुणमाला बना लो। हम सब एक है, एक के हैं, हम सब एक है और एक के है, बोलो। वे देख रहे हो कि स्वस्तिक माना शुभ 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 बोलो, सदा शुभ होता रहेगा। शुभ सोचो, शुभ करो, तो ये शुभ से लाभ होगा। तो आप सभी भी महसूस करें कि ये शुभ लाभ हमारे हाथ में है और हम स्नेह मिलन का दीप प्रज्वलन से हम शुभारंभ करेंगे। जीवन में नई आशा की किरण फैलाने वाले हैं ये दीप, जो हर चेहरे पर मुस्कान लाने वाले हैं। ये दीप घर घर में खुशहाली लाने वाले हैं। आप सभी भी अपने मोबाइल की टॉर्च ऑन करके इस दीप
लुटाएंगे शुभ संकल्पों।
ખૂબ સુંદર મોમેન્ટો તૈયાર કરેલ છે વેપારી મહામંડળ તરફથી. સંજયભાઈ વણઝારા અને તેમની ટીમ આવી રહી છે. આપણે તાળીઓથી આ સન્માનને વધાવી લઈશું. ત્યારબાદ ગીતોથી સન્માન કરશે સંજયભાઈ વણઝારા વેપારી મહામંડળ તરફથી. ત્યાર પછી અમરેલી કોમર્સ તરફથી ભગીરથભાઈ ત્રિવેદી પણ તૈયાર રહેશે, એ પણ સન્માન કરવા. આદરણીય ગીતા દીદીજીનું પણ સન્માન છે.